टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના તમે અનેક પ્લાન્ટ જોયા હશે, પરંતુ પ્રાકૃતિક પદ્ધતિથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના અશક્ય કામને મહેસાણાએ શક્ય કરી બતાવ્યું છે. મહેસાણાના પાલોદર ગામમાં ગટરના પાણીને શુદ્ધ કરીને સિંચાઈના ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે અને ગુજરાતનું આ સૌ પ્રથમ પ્લાન્ટ છે. આ છે મહેસાણાનું પાલોદર ગામ. ગામમાં દૂષિત પાણીને પ્રાકૃતિક પદ્ધતિથી શુદ્ધ કરવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે ગટરનું પાણી ખાળ, કૂવા કે નહેરમાં વહી જતું હોય છે, પરંતુ મહેસાણાના પાલોદર ગામમાં પણ આવી સ્થિતિ હતી. પરંતુ સરકારની અટલ ભૂજલ યોજના અંતર્ગત એનજીઓ અને ગ્રામજનોના સહયોગથી અહીં ગટરના પાણીને પ્રાકૃતિક પદ્ધતિથી શુદ્ધ કરવાનો પ્લાન્ટ બનાવાયો. આ પ્લાન્ટથી 430 લાખ લીટર પાણી શુદ્ધ થઈ શકે છે. ત્યારબાદ આ પાણી ખેતરમાં સિંચાઈ માટે ઉપયોગમાં લઈ શકાય છે. એટલે ઉનાળામાં કદાચ ગ્રામજનોને નર્મદા કેનાલનું સિંચાઈનું પાણી ન પણ મળે તો આ પાણીથી જ ખેડૂતો પોતાનો પાક ઉગાડી શકે છે. આ પ્લાન્ટ કેવી રીતે કાર્યરત છે તે પહેલા સમજીએ.
રાજ્યમાં આ પ્રથમ પ્લાન્ટ છે. આ પ્લાન્ટ કેવી રીતે કામ કરે છે હું આપને બતાવી રહ્યો છું. આ જે પાણી છે એ ગામનું જે લોકો ઉપયોગ કરે છે, જે પાણી નાહવા માટે કે કપડાં ધોવા માટે કે પછી પોતાની રોજિંદી જરૂરિયાતો માટે જે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એ રોજનું 2.10 લાખ લીટર પાણી છે જે ગામની ગટરમાં પહોંચે છે અને ગામની ગટર મારફતે આ પાણી આ પ્લાન્ટ સુધી આવે છે. ત્યારબાદ અહીં પ્રાકૃતિક દિવાલો બનાવવામાં આવી છે, તેમાં જે દિવાલે ફિલ્ટર તરીકેનું કામ કરે છે. આ પાણી વિવિધ દિવાલ જે સ્વરૂપે જે ફિલ્ટર બનાવવામાં આવ્યા છે તેમાંથી પાસ કરવામાં આવે છે અને આ પાણી જે વિવિધ ફિલ્ટરો છે દિવાલ સ્વરૂપના તેમાંથી પાસ થઈને આગળ જાય છે, ત્યાં પાણી શુદ્ધ થાય છે. જેમ એટલે કે ગટરનો ગંદો કચરો જે અંદર ગટરમાં જે દૂષિતતા છે તે દૂર થઈ જાય છે અને પાણી ખેતી માટે ઉપયોગમાં લઈ શકાય તે પ્રકારનું પ્રાકૃતિક રીતે શુદ્ધ થઈ જાય છે. આ પ્રકારનો પ્લાન્ટ રાજ્યમાં, સમગ્ર રાજ્યમાં પ્રથમ વખત પ્રાકૃતિક રીતે પાણીના શુદ્ધિકરણનો પ્લાન્ટ પાલોદર ગામમાં બનાવવામાં આવ્યો છે. આગામી 30 વર્ષના ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે.
મજાની વાત એ છે કે આ પ્લાન્ટમાં કોઈ પણ પ્રકારની આધુનિક મશીનરીનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. જૂના સમયમાં જે પદ્ધતિથી પાણીને શુદ્ધ કરાતું હતું એ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલમાં આવો જ એક પ્લાન્ટ મધ્યપ્રદેશના મહુમાં કાર્યરત છે, પરંતુ ગુજરાતમાં બીજે કાંઈ પણ આવો પ્લાન્ટ આવેલો નથી. પાણીને શુદ્ધ કરવા માટે કોલસો, રાખ અને બીજા કેટલાક કુદરતી પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. આખરે કેવી રીતે આ શક્ય બન્યું તે પણ સાંભળો.
પણ એ અટલ ભૂજલ યોજના અંતર્ગત એમની ડીએસસી કંપની, ડીએસસી એક એનજીઓ, એમને આ જગ્યા સર્વે કરી. પછી એમને આ અલગ અલગ ચેમ્બરો બનાવી. એના એ ચેમ્બરની અંદર એમને પ્રાકૃતિક કોલસો, ચૂનો, નારિયેળના છોડિયા, આવું બધું એમને ચેમ્બરો બનાવીને એમાંથી પાણી પાસ કર્યું. એ પાણી પાસ કર્યું એટલે અત્યારે જોતા પાણી એટલું શુદ્ધ થઈ ગયું કે ખેતરમાં બી ઉપયોગ થઈ શકે. અને હવે તો અમે તો ગામ લોકો એકદમ જાગૃત થઈ ગયા કે ભાઈ આટલું જંગલમાંથી મંગલ બનાવ્યું, ગંદા પાણીને ચોખ્ખું કર્યું, તો હવે તો આજુબાજુમાં એકદમ રસ્તો પણ બની જાય એવું બનાવ્યું.
સામાન્ય રીતે જો મશીનરીથી પ્લાન્ટ બનાવવામાં આવ્યો હોય તો તેના ખર્ચા પણ થતા હોય છે. એટલું જ નહીં, તેને મેન્ટેન કરવાનો ખર્ચ પણ આવતો હોય છે, પરંતુ આ પ્લાન્ટમાં કોઈ જ મેન્ટેનન્સ ખર્ચ આવતો નથી. પ્રકૃતિ જ આ પ્લાન્ટનું ધ્યાન રાખે છે. પ્લાન્ટના એન્જિનિયરનું કહેવું છે કે એક વખત જ્યારે પ્લાન્ટ શરૂ થઈ જાય એટલે પ્રકૃતિ અહીં ખીલી ઉઠે છે. જુદા જુદા પ્રકારના છોડ ઉગવાના શરૂ થઈ જાય છે અને પક્ષીઓનું આગમન પણ થાય છે, જેનાથી પ્લાન્ટ વધુ ચોકસાઈપૂર્વક કાર્યરત થાય છે. પાણીને શુદ્ધ કરવામાં ખૂબ જ તે મદદરૂપ પણ થાય છે. જે રીતે નદીનું પાણી પ્રાકૃતિક રીતે સાફ થઈ શકે છે, તે જ રીતે પ્રાકૃતિક પદ્ધતિથી ગટરના પાણીને શુદ્ધ કરવાનો આ પ્લાન્ટ ખૂબ જ અદ્ભુત છે. તેના ઘણા બધા ફાયદા છે. પાણીની બચત થાય છે, ખેડૂતોને વરસાદના ભરોસે બેસી નથી રહેવું પડતું, જ્યારે જોઈએ ત્યારે ખેડૂતોને પાણી મળી રહે છે. જો દરેક ગામમાં આવા પ્લાન્ટ બનાવવામાં આવે તો કૃષિ ક્ષેત્રે એક મોટી ક્રાંતિ આવી શકે છે. અને આપણે પણ એમ કહી શકીએ કે અમે પણ એક શોધ કરી છે અને જે શોધનો ઉપયોગ ગ્રામ્ય વિસ્તારોમાં પણ થઈ રહ્યો છે.